જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? ચાલો આપણે વાતની શરૂઆત કરીએ કે બે મિત્રો છે, બહુ પાકા છે. એક છે એ ભગવાનમાં બહુ માને છે, એક ભગવાનમાં નથી માનતો. એટલે એક મંદિર છે માતાજીનું, ત્યાં બે રોજ જાય છે. એક રોજ દીવો કરે છે અને એક બીજો છે એને ઓલવી દે છે. રોજ આવું થાય છે, દરરોજ. એક દિવસ બને છે એવું મિત્રો કે ધોધમાર વરસાદ આવે છે. વરસાદ આવે છે એટલે પેલો જે શ્રદ્ધાવાળો વ્યક્તિ એટલે કે બાળક મિત્ર એ એમ કહે છે કે ભાઈ હું આજે ઘરે ધૂપ દીવા કરી લઉં છું, આજે શું જાય એમ, નથી જવું, નથી જાતો. અને પેલો જે દીવો ઓલવવા વાળો છે ને, જે નથી માનતો, એ ચાલુ વરસાદમાં ગયો મંદિરે. પેલા મિત્રની બહુ રાહ જોઈ, બહુ જ રાહ જોઈ, આવ્યો નહીં. એટલે આને એમ થયું હું દીવો કરીને ઓલવી વારું. એટલે એ માતાજીને દીવો કરે છે અને ફૂંક મારીને ઓલવી દે છે. ઓલવી દે છે ને એટલે એને માતાજી પ્રસન્ન થાય છે અને કહે છે કે વાહ, તે આજે આ કામ કર્યું એ સારું છે. એટલે એ એને કહે છે કે ભાઈ હું તો તમને માનતો જ નથી, ભગવાન શું છે, માતાજી શું છે, તો તમે પ્રસન્ન શું લેવા થયા? એટલે માતાજી કહે છે કે હું પ્રસન્ન એટલા માટે થઈ છું કે પેલાને વરસાદના કારણે એવું થયું કે ભાઈ માતાજી આગળ શું જાય, એની શ્રદ્ધા પણ ડગી ગઈ. અને તારે શ્રદ્ધા નથી પણ તને એટલો ભરોસો હતો કે ભાઈ મારે જઈને દીવો ઓલવવાનો છે, તું તારો ટાઈમ નથી ચૂક્યો ને, એટલે હું પ્રસન્ન થઈ છું. મિત્રો, આ વાત એક બોધ આપે છે કે આપણે જે કામ કરીએ ને એ ધગસ અને લગનથી કરવું જોઈએ, કારણ કે જે કામ દિલથી કરીએ છીએ એ કામમાં આપણે ઉત્તીર્ણ થઈએ છીએ. અને ભગવાન પણ કહે છે, કૃષ્ણ ભગવાન પણ કહે છે કે ફળ આપવું એ મારા હાથમાં છે, તમારા હાથમાં નથી. એટલે ફળ એનું એ મળે જ છે. તમે જે કામ કરો ને એનું ફળ એને મળતું રહે છે. આ વાત તમને ગમી હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.